તો Mehsana માં ઊંઝા એપીએમસી માર્કેટની ઉમદા પહેલ, જેમાં ઊંઝા એપીએમસી હેરિટેજ લુકવાળા 7 લાખ ચોપડા તૈયાર કર્યા છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડ દ્વારા 7 લાખ ચોપડા પાછળ 50 લાખની સહાય. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે તૈયાર કર્યા છે ચોપડા. મોઢેરા સૂર્ય મંદિર, રાણકી વાવ, સીદી સૈયદની જાળી સાથે હેરિટેજ લુક આપવામાં આવ્યો છે. ઊંઝા એપીએમસી દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે આ ચોપડા અને નોટબુક આપવામાં આવશે. સારી ક્વોલિટીના ચોપડા વ્યાજબી ભાવે મળતા વિદ્યાર્થીઓને રાહત થશે. ઊંઝા એપીએમસી છે એશિયાનું નંબર 1 ગણાતું માર્કેટિંગ યાર્ડ. ઊંઝા એપીએમસી 7 લાખ નંગ ચોપડા, નોટબુક છપાવી વિતરણ શરૂ કર્યું છે.
એપીએમસી ઊંઝા તરફથી બાળકોને સસ્તા દરે સારી ક્વોલિટીના નોટબુક અને ચોપડા મળે એ માટે અમે આઈટીસીના ક્લાસમેટ બ્રાન્ડના જ ચોપડા પસંદ કરીએ છીએ અને એમાંય એનું જે મેઇન મુખપૃષ્ઠ હોય છે એ ખૂબ જ આકર્ષક બની રહે એ માટે આ વર્ષે આપણો જે હેરિટેજ વારસો છે એ મોન્યુમેન્ટનો અમે ઉપર ડિઝાઇન તરીકે પસંદ કરેલ છે. એમાં રાણી કી વાવ હોય, મોઢેરાનું સન ટેમ્પલ હોય કે પછી કીર્તિ તોરણ વડનગર, હાટકેશ્વર મહાદેવનું ટેમ્પલ, સીદી સૈયદની જાળી, આ બધા મોન્યુમેન્ટને અમે હાઇલાઇટ કરી અને મેઇન ફ્રન્ટ પેજ ઉપર મૂકેલા છે.